કામ હે?
ઇધર આવો.
હાલો તો હું હે ને અટાણે જા હનુમાનગઢ.
તમારે વાં જઈને બોલવા, આમ હાવ કારું આવે ઝાખું ઝાખું.
હા.
मैं भी ऐसे करना मुझे बहुत मजा आता है।
હાલ હાલ, તું બેહાડન કરાલ.
મોટરસાયકલ નો હાંભો ખોબરો ને તો બહુ ધૂળી વાળો કર્યો.
અડધી કલાક તો મને જવા દે આથી.
પછી તમે નો જાવ તમે નો જવા દેતા.
હા.
ઓકે, હા.
કલ્યા બેઠા ઉતાર લો.
બસ એટલી કરી.
ચાલો ऐसा करके देखती हूँ, मैं इसको टच कर लेती हूँ।
કર લે.
इसकी એનું પેટ્રોલ ભરે જાય.
હા, પેટ્રોલ ભરે જાહે.
Bye bye.
Bye bye.
I love you.
Love you.
Love you.
Love you.
मैं घर जा रही हूँ।
ઓકે, જાઓ.
तब तक तुम आई जाओ।
ઓકે.
मैं इसको टच कर लेती हूँ।
હા, કર લે.
इसको भी।
કર લે.
पीछे में ही, पीछे में ही, पीछे में ही।
હા, કર લે, ટચ કર લે.
कर लिया।
ઓકે, તો એ હું જા ને.
હનુમાનગઢ જાય.
હાલો, હું હે ને હનુમાનગઢ જા, એક તીર થી બે શિકાર કરવા.
હા, હજે તમને.
मैं भी वीडियो करूंगी।
ઓકે.
હા, હાલો, બોલો એમ.
હાલે.
मैं ऊपर चल के बोलूंगी।
હા.
ए पापा।
હા.
એ પપ્પાને બોલવા દે, પપ્પા કામ કે સાંભળતા ખરી.
ए पापा, ये हनुमान बाबा मैं पास जा रहा है कि देवा।
કીટ દેવા હનુમાન બાપા કે પાસ હનુમાનગઢ છે.
हनुमान हनुमान बैठ जाई।
હનુમાનગઢ જાય, હા.
हनुमान बैठ जाई।
બચ્ચે.
નાસ્તો દેવા જાય.
નાસ્તો દેવા, એકાદું કેરીને ખોખું લેતો આવા. હનુમાનગઢની કેરીઓ વખણાય હતી, આપણે ટેસ્ટ કરી લઈએ કેવી આવે ઈ. હા, એ જયું કેતા કબૂતર.
कबूतर।
કબૂતર.
કબૂતર, કબૂતર.
कबूतर।
ઈ કબૂતર કે કબૂતર ઈ કે.
कबूतर क्या है? कबूतर।
હાલો, એ હું જા ને.
એ બાય બાય કે દેવા, અહીં તડીકો તો થઈ ગયો તો બુસ્કોટ બુસ્કોટ પહેરવો હોય તો પહેરે ને. બુસ્કોટ.
ના, બરાબર.
मैं तुमको दिलाऊंगी।
ઓકે.
मैं इसको बंद कर देती हूँ, कहीं तुमको लगे नहीं।
હા, નહીં લાગે હો.
कर लिया।
ઓકે.
મોટરસાયકલ તો ભરી તો એ મેં આવ્યો તો ને ધૂળ.
ए बाबा, ए बाबा, मैं पीता है
અજે તા સાલ
I Y Z पीता भी कर लेती हूँ।
टच कर लेती हूँ, कर ले।
A B C D I I Y Z कर लिया।
कर लिया।
Bye.
Bye bye.
Okay.
Love you.
Love you.
मैं को ओपन कर।
हाँ, बस। એ
હાલો, આપો ફોન મારો.
ઓ યાર, છે ફોન. ઓહો.
ये मैं दे देती हूँ।
બંધ કરી દીધો.
ये ले।
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો પેડા ખાવા, જો ગાયના પેડા આવ્યા.
હા.
હાલો કીધી.
તમે?
હા, હું ખાતી. એ જય.
જય જય તો ઘરમાં ગીરે બારીએથી જતો હતો.
વાહ. જો મારા કાકા ભત્રીજાની, હા, હગાઈ કરી હતી પેડા.
ભત્રીજો થાય, ભત્રીજો? આ ગણેશજી ભાઈ.
એના મારા કાકા દીકરો હે ને દુબઈ હતી કે આવે ને ઈ પછી હગાઈ તને ઢેક દી થી આ આવકારો તો વરવલી.
હા, પછી દુબઈ હતો ને?
તો તે આવવાનો હતો તે કે આવે ને એ પછી કે બનાવવા દઈએ પેડા તે.
હા હા
હવે પછી હગાઈ કરવા જવાનું.
18 તારીખે હે ને?
હા.
આજ 14 થઈ ગઈ ને? 15, 16.
કાલે 12 પોર બે.
હા.
16 ને 17.
હા.
એક દિવસમાં.
હા.
રીહે તો હગાઈ.
હગાઈ, હા.
17 તારીખે ન્યા હાંજી તો જવાનું હે, યારાનું હે તે.
હા.
બધાયની.
હા.
18 તારીખે હગાઈ કરવા.
હા.
3-4 દિન પ્રોગ્રામ હે વરે.
હા, અવાર આપણે બહુ જાજા વિવાડા નહોતા ને?
વિવાડા નહોતા.
અમારે આજ થોડાક ઓછા ઉતા આવે.
હા.
ધાણા થોડા ખમા કરવાના હતા.
કુસાવાળા ઉતારે. હજી બે બાસકા ભરી અહીં બપોર પછી કે વાવડો હોય ને કે વાવલે નાખીએ તો એ ભેગા બધા હસવાઈ જાય.
હા, એ લહણની જો એક દિવસ સડાવી દીધું હું શું.
હા.
ના, એટલે લાકડાને મૂકીને સડાવ્યું હતી, ઉપરથી કદાચ પાણી આવે તો એ હેઠ રીએ લહણમાં કે ન કંઈ અડે. મારે ભીહું નાખવાની હતી, ભીહું નાખી દે, પછી બપોરાને કરીએ.
હા.
તુરિયા.
તુરિયા હા હા.
નાખી દિયા હે. એક તો હું લેવી કાલે.
હા.
હજે ઉતા પણ હું કહું હજે પેલી હોય એકાદ.
હા, આ એકાદે દીમાં વધે જાય હો, મોટું થઈ જાય.
આવેલા આકોનામાં હે ને ઉમાં હે.
એમાંથી લે લે.
આ નથી થોડેરું થાય તે હાલ થેરી.
હા.
આ એ ગયા બાપાની વાડી.
હા, આજ હવારી ના ગયા.
હા.
હું હમણાં ગઈ નથી કે આજ જા.
મોટા દીકરાને ઘેર ગયા. કાલે જાવું તો તી કે પ્રતાપ ગાવ કે પ્રતાપ યોગો દવા છાંટવા તા કે તો એ રહ્યો ને કે મારે ઈ કે વાં જાવું ઓલી વાડી.
હા, કાલે તૈયાર ને તો થઈ ગયા.
હા, તૈયાર થઈને આવ્યા હતા.
હા.
પછી આરામ કરે ગયા તે આજ સવારમાં બાપા આવ્યા હતા ને.
હા.
તેના ભેગા ગા.
હા.
હમણાં નહોતા ગા કે દુઃખના.
હમણાં કેદું ના નતા ગયા.
હા.
એટલે વિવાહ ઉતા તે દુ ગાતા.
હા.
આ હાંભા જઈને વિવાહ ઉતા ભાવ પરેથી જાન આવી હતી ગાથી.
હા હા, મેં રામ અલભાઈને રામદેવ છોકરીને જાન આવી તે.
હા હા.
એ પછી નથી ગાનું.
ઈ પછી નથી ગયા ના. ગલકાનું શાક નાખવું ને તે હું આવી હા ગલકાના વેલે ગલકા ઉતારવા. ચાર્યો આર્યો વેલો તો એક હે પણ મલ્લક થાય ગલકા. એક શાક કરી લે તો 4-5 દી થાય ને તો પાછું શાક જેટલા ઉતરે જાય. એમ અમારે હેરખે ગોતવા જ હે. ત્યાં તો ઝીણિયું કર્યું હે, ઝીણકું ઝીણિયું કર્યું મલક છે. આ મેથીઓ ને એમાં પાછી ઝીણિયું કર્યું બહુ લાગ્યું. હા હે કા તો હું જરીક તોડેલા બધા ગલકા નહીં પણ તુરિયા. હું છે ને વારે ખરે ભૂલે છે ત્યાં તુરિયાની ગલકા કહેતા. ભૂલ ચૂક માફ કરજો. ગલકા નહીં પણ તુરિયા. જો એવા ભીંડાનું શાક થાય, ભીંડા મોટા મોટા થઈ ગયા હો. એમાં ભીંડા લાગે હે ખરી. ચાલ આ કારેલીનો વેલો હોય. ચાલી ઝીણકું કારેલું અને હેરખે ઊંચો બાંધી દઈએ ને તો પછી કારેલા તો લાગી ચારી. અહીં પગ રાખે ને તોડીએ ને તોય જ તૂટે, નકર આખો વેલો વેર વિખે થઈ ને તૂટે નહીં. જો તો આમાં ઝીણિયું ઝીણિયું કર્યું લાગે ને 4-5 દી હમણાં પાછું શાક થઈ જાય. કેટલું કર્યું લાગ્યું મલકની. આ ઉપર ચડ્યો જો તા હજી એક આઈ તોડેલી છે. નકર પાછું શાક કરવાનું ટાણું થાય ને તો આમાં પછી ગલટીયું થઈ જાય. આ વધે એવી એક દીમાં તો કેટલી વધે જાય. એક ઘેર પડ્યું ને બાકી આ એટલા ફેરી છે શાક.
એ પછી આમ બધી ઝીણીઓ. આ બટેટા બાફવા મૂકી દીધા, નવીન આઈટમ બનાવવી હાટું. રોટલા ઘડાઈ ગયા ને આ વઘારે શાક તુરિયાનું. જો આ બટેટા બફાઈ ગયા ને આ હે રવાનો લોટ ગરમ પાણીમાં બાંધ્યો, મિક્સ કર્યો.
જઈએ ખાઈ તો બનાવે દઈએ.
હા.
નવીન આઈટમ.
નવીન આઈટમ, હા.
ભાવે તો ખાઈ જઈએ.
હા, ખાઈ તો ખરી બટેટાની હે એટલે. પછી આની આપણે કી કરવાનું?
પછી બટેટાની ખમણે નાખવાના ને બેયને મિક્સ કરીને લોટ બાંધી લેવાનો.
હા, રવાના લોટની બેયની.
પછી હંસામાં ભરે ને સેવ બને જાય ઝીણિયું.
હા, આપણે મીઠું ને નાખવાનું ને?
હા, મીઠું રગું એ તો નાખ્યું મેં આમાં રવામાં.
હા.
મીઠું નાખ્યું.
હા.
આમાં નાખ્યું થોડું.
હા હા, સેવ બને જાય ને પછી આપણે રોટલી મોટી વણે અને
પછી આ રોટલા જેવું વણે ને એમાંથી જેવો શેપ આપવો હોય.
હા, અને તેલમાં તરે લેવાનું.
તેલમાં તરે લેવાનું.
હા હા, તો એ મારે બનાવવા જે ધગે તે ઠરાઈ જાય તો પછી મિક્સ કરી નાખીએ કે. હા, તેલ મૂકી દીધું. આમાં ભરી લીધું બધું. તેલ થઈ જાય તો પછી એને સેવ પાડવાની રહીએ ને આ બીજું રોટલી વણે, જે આકાર દેવો હોય એ પ્રમાણે, ગોળ કે સોરસ કે. તીખા કરવા હોય તો નખાય ચટણી.
ચટણી નખાય એમાં.
હા, આમ તો એ ખાલી મીઠું નાખ્યું, ચટણી કે કંઈ નથી નાખી.
જો એની વરે નહીં ભાવે તો એ
તીખું લાગીએ તો. આ ત્રિકોણિયા કર.
આપણે તેલમાં તરે નાખવાના. ઉપતા હે.
એ તો કઈ છે લાલ થઈ સોટે ગયું.
હા, લાલ
જો હું આવ્યો આંબાવાડીમાં, રામભાઈને બગીચો હે ને અમારે તો આજે કેરીયું કાસ્યું હે, પણ આ હનુમાનગઢમાં તો લગભગ એ પૂર્યું થવા આવ્યું. જો લ્યો, આ દેહી આંબો હે. આ આંબો હે એ નામઠામ વગરનો હે, પણ કેરી બહુ મીઠી થાય. જો લ્યો, કોઈને ખબર હોય તો કીજો, કોમેન્ટ કરજો કે આ કેરી કઈ હે વેરાયટી. અડબા ઉગલ આંબો હે ને આખો બગીચો જ છે, બહુ જોરદાર બગીચો હે. ઘુમરા મારા હું અટાણીમાં, હું થોડોક કટાણે આવ્યો, બપોર થઈ ગયા, તડકો હે, નકર આખા બગીચામાં ઘુમરો મારત. પછી આવતા ભાઈને આપણે ઓળખીએ એટલે પાછો ઘુમરો મારવા આવ્યો. તે આખે આખો બગીચો હું તમને દેખાડી, આખા બગીચાનું ટૂર કરાવી તમને, કઈ રીતે બગીચાની સાર સંભાળ લેવાય, કઈ રીતે બગીચાને ઉજેરાય, બધું દેખાડી. એની અંદરથી મોરે નેણી બધી ઉતારે ને દીધી.
આ પાકલ.
એ પાકલ હા.
મોરે ને ખાવ તો ખબર પડે. આણે તો પછી તો ઉપર
આને હાસવે રાખવાની હે અને
હાલો. આ કેરી બહુ મીઠી હે.
ગોઠડી.
મીઠી બહુ હે ને.
ગોઠડી હાસવવાની હે.
ગોઠડી અવારે જ વાવે દેવાય ખાઈને.
ખાઈને વાવે દેવાની હે. ને આ એક હું બી લઈ આવ્યો, ધોરો રાવણો.
હા.
આણી વાવે દેવાનું હોય, ધોરા કલરનો રાવણો. આપણે આ જાંબલી થાય ને.
હા.
પાકે પાકે.
પાકલ હતું, હા. એક જ હતું.
પાકલ ધોરા.
હા.
બીજા કુંભા હતા તો એની મને સખાડ્યો ને મેં પછી છરીઓ નાખી લીધી. ઈ ભાઈ ની હે 1000 આંબાનો બગીચો. હા દીકા.
આ કેસર તો વેચતા હે.
હા, એ થોડીઓ કર્યો હોય કે 5-7 દી ની. હા, એ આ
તે પાકતી હોય હે અટાણાથી.
ये कैसे टूट गया ये?
ये टूट गया દીકા, जो ये टूट गया.
इसके अंदर क्या है?
इसके अंदर तो बहुत अच्छा गिफ्ट है, गिफ्ट।
दिखाना।
सूरत से आया है।
ઓય.
इसके अंदर मेरे लिए क्या है?
હા, લો દેખાડા.
मेरे लिए क्या है?
<laughs>
मेरे लिए।